એ જાય જાય જન્મારો તારો જાય છે. એ જાય જાય જન્મારો તારો જાય છે રે. એ તારી જિંદગીના દન ઓછા થાય છે રે. જાય જાય જન્મારો જાય છે રે. ઈસરદાન કહે છે બાળક કે આયુષ્ય નીર તન અંજલિ ટપકત શ્વાસ ઉશ્વાસ, હરિ ભજન બિન જાત હે તેરા અવસર ઈસરદાસ. એ જાય જાય જન્મારો તારો જાય છે, તારી જિંદગી નો જન ઓછા થાય છે રે. જાય જાય જન્મારો તારો જાય છે. એ માનવ દેહ જન્મ મોટા ધૂળનો.
બે કેટલા કરેલા?
બેટી ઊંચી લાગે
ચોથી નથી, તમે ચોથી ચોથી ઉપરથી ગાતા હતા. હવે ચાર ઉપરથી ગાતા હતા.
ત્યાં બે માથે ચડેલો, ચાર માથે ગવે ને ઢોલક ત્યાં બે માથે.
ના ના, ચાર ઉપર એમ નહીં, પાછી વાત તો ચાર ચાર પકડતા.
જો જોતો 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 જોતો
હવે આ
મારો
અમે આ ઢાલ ઉપરથી ગાતા હતા.
એ તો બરાબર છે. સા
આ તો બહુ ઊંચું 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 નીકળી ગયા.
સલીમાની પીવી છે કોઈને?
સલેમાની ગયો સલેમાન સલેમાની
તો થોડીક લો.
થોડીક વધારે નહીં.
સલેમાની.
હવે પંખો ચાલુ કરી,
એટલે તમે
પંખો ચાલુ કે મચ્છર ભાગે.
છેટા નીકળી ગયા. છેટા નીકળી ગયા. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. જરા ઓળખો છે, અહીંયા આવો. ઓળખો છે અહીંયા. ના ના, અહીંયા આવો. જગ્યા પર જગ્યા પડી છે પછી શું કોઈ તો એટલે હાલે.
એ માનવ દેહ જન્મ મોઘા મૂલનો, એ માનવ દેહ જન્મ મોઘા મૂલનો રે, જેની જ્ઞાનથી કિંમત ગણી થાય છે, જાય જાય જન્મારો તારો જાય છે. જેની જ્ઞાનથી કિંમત ગણી થાય છે, જાય જન્મારો તારો જાય છે. તારી જિંદગીના ધન ઓછા થાય છે, જાય જાય જન્મારો તારો જાય છે.
એક શ્વાસ તણી કિંમત ત્રણ લોકની રે, એક શ્વાસ તણી કિંમત કે રોજ વાયરા વેણ થાય છે રે, જાય જાય જન્મારો તારો જાય છે. કે રોજ વાયરા વેણ થાય છે રે, જાય જાય જન્મારો તારો જાય છે રે. તારી જિંદગીના ધન ઓછા થાય છે રે, જાય જાય જન્મારો તારો જાય છે. એ માયા મદ અભિમાનમાં મોહી ગયો રે, એ માયા મદ અભિમાનમાં મોહી ગયો રે. આખર અંત કાળે તું પછતાય છે રે, જાય જાય જન્મારો તારો જાય છે. આખર અંત કાળે તું પછતાય છે રે, જાય જાય જન્મારો તારો જાય છે. એ તારી જિંદગીના ધન ઓછા થાય છે રે, જાય જન્મારો તારો જાય છે રે. ભાવે પ્રીતે ભજન પરિબ્રહ્મને, ભાવે પ્રીતે ભજન પરિબ્રહ્મને. આખર જમના બાણે વિધાય છે રે, જાય જન્મારો તારો જાય છે.
આખર જમના બાણે વિદાય છે રે, જાય જાય જન્મારો તારો જાય છે રે. તારી જિંદગીનો દન ઓછા થાય છે રે, જાય જાય જન્મારો તારો જાય છે રે. કરી લે સત્સંગ સંત કોઈ સુજાણનું રે, કરી લે સત્સંગ સંત કોઈ સુજાણનું રે. મોતીરામ ને મનમાં મનાય છે રે, જાય જન્મારો તારો જાય છે. સમજી લીજો ને સમજી લીજો ઝીણી છે જ્ઞાનની આ વાત, વાતને સમજી લ્યો ને. સમજી રે લ્યો ને તમે સમજી લ્યો ને. ઝીણી છે જ્ઞાનની આ વાત, એ વાતને સમજી લ્યો ને. ઝીણી છે જ્ઞાનની આ વાત, એ વાતને સમજી લ્યો ને. વાત સાંભળતા વરમન ડોલે, વાત સાંભળતા વરમન ડોલે. મતે જન્મ જન્મની ખાન, એ વાતને સમજી લ્યો ને. મતે જન્મ જન્મની ખાન, એ વાતને સમજી લ્યો ને. સમજી રે લ્યો ને તમે સમજી ઝીણી છે જ્ઞાનની આ વાત, એ વાતને સમજી લ્યો.
ઝીણી છે જ્ઞાનની આ વાત, વાતને સમજી લો. વાત સાંભળતા મન બને મસ્તાની, ઓ વાત સાંભળતા મન બને મસ્તાની. મટે બુદ્ધિનો ઉત્પાત, એ વાતને સમજી લો રે. મટે બુદ્ધિનો ઉત્પાત, એ વાતને સમજી લો રે. સમજી રે લ્યો ને તમે સમજી લો ને. ઝીણી છે જ્ઞાનની આ વાત, એ વાતને સમજી લો ભાઈ. ઝીણી છે જ્ઞાનની આ વાત, વાતને સમજી લો ને. આમાં કાગળ કલમનો કામ નથી, ઓ કાગળ કલમનો કામ નથી. નથી આ વેદની વાત, વાતને સમજી લો. નથી આ વેદની વાત, વાતને સમજી લો ને. સમજી લ્યો તમે સમજી લ્યો ને. ઝીણી છે જ્ઞાનની આ વાત, વાતને સમજી લ્યો ને. વાત સાંભળ્યા વિના સુખ નહીં જીવને, વાત સાંભળ્યા વિના સુખ નહીં જીવને. ના મટે જમ કેરી ઘાત, વાતને સમજી લ્યો. ના મટે જમ કેરી ઘાત, વાતને સમજી લ્યો.
સમજી લ્યો તમે સમજી લ્યો રે, ઝીણી છે જ્ઞાનની આ વાત, વાતને સમજી લ્યો રે. વાત કે નાળા મળે વિવેકી, વાત કે નાળા જો મળે વિવેકી, મારે છે જમરાને લાત, વાતને સમજી લ્યો ને. મારે છે જમરાને લાત, વાતને સમજી લ્યો ને. સમજી લ્યો તમે સમજી લ્યો રે, ઝીણી છે જ્ઞાનની આ વાત, વાતને સમજી લ્યો રે. કહેતા વાત મોતીરામને આવડે, આગ લાગે તો ઠારતા આવડે. કહેતા વાત મોતીરામને આવડે, મટે જન્મ જન્મની ખા, વાતને સમજી લ્યો રે. તારી મટી જાય સર્વે પંચાત, વાતને સમજી લ્યો. ऐसा नाम का ये प्रताप है तुझे याद हो के न याद हो। गर्भ में वायदा किया के नहीं, गर्भ में वायदा किया, याद हो के न याद हो। मौत का दिन आएगा, याद हो के न याद हो, याद हो के न याद हो।
અરે
જબ દૈતને ચાબુક માર્યો તબ પ્રહલાદ નામ ઉચાર્યો. જ્યારે જ્યારે જુલમ આપણા માથે કરે ત્યારે સદગુરુના નામને યાદ કરવાના.
Yo.
એ નામ સાચું છે, એ તમને બચાવશે. પ્રહલાદને બચાવ્યો, એનો બાપ દૈત બન્યો કે તું સદગુરુ નામ શું કામ લેશ? જન્મ માર મેં દીધો છે તો મારો નામ લે. ભાઈ, તમારું નામ બાપનું છે ને ઉ નામ પરમાત્માનું છે.
Yo.
પરમાત્માના નામથી મુક્તિ થાય કે બાપના નામથી મુક્તિ થોડી થાય? પ્રહલાદને મારવાના ખૂબ પ્રયત્નો કર્યા પણ પ્રહલાદ મરે નહીં, કારણ કે જેની પાસે સદગુરુનું નામ છે. આખર બાપે લોઢાનો થંભ ધકાવ્યો
Yo.
અને આને બાથ ભીડ પાછળથી ચાબુક માર્યો. પ્રહલાદને ચાબુક માર્યો, બાપે બાથ ભીડ, તારા સદગુરુ નામ સાચું હશે તો તું બળીશ નહીં.
Yo.
જેવી પ્રહલાદે બાથ ભીડી તો નરસિંહ અવતાર પ્રગટ થયો અહીંથી અને હરણાકૃષ્ણને નખથી માર્યો.
Yo.
જબ દૈતને ચાબુક માર્યો તબ પ્રહલાદ નામ ઉચાર્યો. નખ સે અસુર કો એ વિદાર્યો, તુજે યાદ હો કે ન યાદ હો. નખ સે અસુર કો એ વિદાર્યો, તુજે યાદ હો કે ન યાદ હો. નામ કા ये પ્રતાપ હૈ તુજે યાદ હો કે ન યાદ હો. નામ કા ये પ્રતાપ હૈ તુજે યાદ હો કે ન યાદ હો, યાદ હો કે ન યાદ હો. મનુષ્ય જન્મમાં પ્રાણ આલે છે એ નામનો પ્રતાપ છે.
Yo.
એ નામ સદગુરુ રૂપે જડે તારી નામ સાચું કહેવાય. તમારા પ્રાણ છે ને, ઘણા લગ્નમાં કંકોત્રી લખે ફલાણી માતાની કૃપા, ફલાણા દેવની કૃપા, કોઈની કૃપા નથી. કૃપા એક સદગુરુની જ છે.
જય હો.
જો મનુષ્ય જન્મમાં જ્ઞાનની ખબર પડી જાય તો સાચી કૃપા જડી જાય.
જીઓ સાહેબ.
તો તમારું શરીર એ ગુરુની કૃપાથી મળ્યું છે અને ગુરુની કૃપાથી બચશે. ગુરુની કૃપા એટલે તમે આત્મા છો, એ જ ગુરુ છે. અને આ શરીરમાં તમે આત્મા થઈ રહ્યો તો શરીરનું રક્ષણ આપોઆપ થઈ જાય છે. જો તમે અભિમાની થઈ રહેશો તો વિનાશ થવાનું છે.
જય હો.
તો આ નામની કૃપા છે, અખિલ બ્રહ્માંડ નામની કૃપા. અને એ નામ જ્યારે જીવતા જાગતા સંત રૂપે જડે ત્યારે નામ સાચું કહેવાય.
જય હો.
તો પ્રહલાદને સાચું નામ જડ્યું, બાપનું નામ ખોટો લાગ્યો, ન જપ્યો, બાપ ખીજાણો, મારવા માટે કેમ મહેનત કરી, પણ સાચા નામ જેને પાસે છે એને કોઈ મારી શકે નહીં. હોળિકા ફૂઈ હતી, એને વરદાન હતું, એ બળે જ નહીં. તો હરણાકંસ કહે છે, એ બેન પ્રહલાદ તારા ખોરામાં લઈને અમે તને આગ લગાડીએ, પ્રહલાદ બળી જશે ને તું તો બળવા નથી. ભલે બેઠા હોળિકા ખોરામાં પ્રહલાદને લીધો, આગ લગાડી, હોળી મરી ગઈ, પ્રહલાદ બચી ગયો. કારણ કે સાચા નામ વાળો બરે, ખોટા નામ વાળી બરી.
નહીં.
આ નામ કણે કોઈના વરદાન કામ આવતા નથી.
નથી.
માટે એવું સદગુરુનું નામ છે. એમ તમને આ જન્મમાં સદગુરુ નામ મળી જાય તો તમે બચી જવાના છો. એટલે મેળવી લેજો, કરી લો ગુરુની પ્રાપ્તિ, સાચા નામની પ્રાપ્તિ કરી લો. બીજો દાખલો છે કે ધ્રુવ નામનો ભગત રાજકુમાર હતો. બાપને ખોરામાં બેહવા ગયો તો માનેતી રાણી ના કરી કે આ ખોરે તારાથી ના બેસાયા તો માનેતીને પેટે જન્મે બેસે,
જય હો.
તું જન્મ્યો છો પણ અનમાનેતીને પેટે જન્મ્યો છે એટલે તારે અહીંયા બેહવાનો હક નથી. પ્રહલાદ કે બાપા તમે શું કહો છો? તો કે હા, તારી મા બોલી સાચી હો.
જય હો.
ત્યારે પ્રહલાદ ના આવી ગયો કે મારા મા બાપ ખોળે બેહવા દેતા નથી, પણ જેને મને સર્જન કર્યું છે એ તો બેહવા દેશે ને, તો એને જ ગોતીને લો.
જય હો.
ધ્રુવ ને બાપે કાઢી મેલો, ભાગી જા.
ધ્રુવને પિતા નિકલા દિયા, હરિનામ મેં મન લા દિયા. હે ધ્રુવને પિતા નિકલા દિયા, હરિનામ મેં મન લા દિયા. ગુરુના નામને પકડી લીધું, સાચો નામ જડી ગયું, એમાં ધ્યાન દીધું તો ગુરુએ એને અચલ ધામ આપી દીધો કે કોઈ દી તારા ધામનો વિનાશ થશે નહીં, તારો નહીં થાય, જા અજર અમર.
જય હો.
ઉનકો અચલ ધામ એ દિલા દિયા, તુજે યાદ હો કે ન યાદ હો. અચલ ધામ એ દિલા દિયા, તુજે યાદ હો કે ન યાદ હો. નામ કા ये प्रताप है, तुझे याद हो के न याद हो. सब नाम की बलहार मुझे, लागत के सब नाम प्यारा. सब नाम की ए बलिहारी मुझे, लागत के सब नाम प्यारा. नाम का ये प्रताप है, तुझे याद हो के न याद हो, યાદ હો કે ન યાદ હો. તો ગુરુના નામનો ભજન કરો. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. જો નામ મળ્યો તો એ સુરાનું કામ, પછી જે સુરાનું ગુરુનું નામ તો બધા જપે, પણ તો સારું ગુરુનું નામ તો જપે છે.
જય હો.
ગુરુના નામમાં કોઈ ભ્રમણા નથી,
જય હો.
ગુરુના નામમાં કોઈ સંપ્રદાય નથી, ગુરુના નામમાં કોઈ ધર્મભેદ નથી.
જય
જેમ દાડે મેકણે એ ગુરુના નામને જીનામ કયો, જીનામ જીનામ, એમ સદગુરુના નામમાં સાચું નામ છે. એથી પ્રેમ કરનારા સાચા ઠરે છે. અમર બીજ એની અમર ભૂમિકા હે, અમર નામ ન્યારા. અમર બનો તમે આ જગમાં અહીં, પી લો પ્યાલા ગુરુ ગંગધારા.
સાચા નામનો આનંદ જે જીવને મળે છે એ બચી જાય છે. એકવાર હાથી સરોવરમાં પાણી ગયો અને માં મગરમચ્છ રહેતો હતો. જેવો પગ મેલો અને મગરમચ્છે પકડ્યો. પાણીમાં મગરમચ્છનો જોર બહુ લાગે, હાથીને ઢહડી ગયો અંદર.
Yo.
ઢહડાતો ઢહડાતો હાથી વજનદાર પાણીમાં બુડવા લાગ્યો. આંખ કાન બધા બુડવા લાગે, એક સૂંઢ બચી.
Yo.
એ સૂંઢમાં શ્વાસ ઉશ્વાસે ગુરુનું નામ જપ્યું અને એ ગુરુના નામ એને ગુરુએ પકડ્યો, એને પરમાત્મા એને પકડ્યો. સૂંઢમાંથી આનંદ ઉતરતો ગયો નીચે, ઠેઠ પગ સુધી આનંદ પહોંચી ગયો. એ આનંદ મચ્છ મગરમચ્છને જડ્યો. એ આનંદથી મગરમચ્છમાં દયા જાગી ગઈ કે આને કેળવો નથી, આને ચૂસવો છે. આને કરવો નથી, આને ચૂસવો છે. એવી દયા આવી ગઈ, છોડી દીધો એને. આનું દ્રષ્ટાંત છે કે આપણે પણ જૂડે પકડ્યા છે, અજ્ઞાનરૂપી જૂડ છે. આ મનરૂપી આપણો હાથી છે.
Yo.
કર્મકાંડના જળમાં લઈ ગયો, ભક્તિ જાલમાં લઈ ગયો, યોગ જાલમાં લઈ ગયો. પણ જે મન સદગુરુના નામને યાદ કરે છે એના કર્મજાલ મિથ્યા થઈ જાય છે. સાચો નામ છે. સાચા નામથી મોહબ્બત કરનારા આનંદને મેળવે છે.